ગત વીસ ફેબ્રુઆરીએ બજેટની સભામાં થયેલી ચર્ચાના એકસો ને દસ દિવસ બાદ વડોદરા મહાનગર સેવા સદનમાં મળેલી સામાન્ય સભામાં ચર્ચા થઈ હતી, જેમાં હરણી બોટકાંડનો મુદ્દો ઉઠ્યો હતો. ભાજપના કાઉન્સિલર આશિષ જોશીએ કહ્યું કે મૃતકના પરિવારોને વળતર તો ઠીક, અધિકારીઓ, શાળા સંચાલકો સામે કાર્યવાહી નથી થઈ. વાઘોડિયા રોડ પર સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ પાલિકાની માલિકીનું છે, ત્યારે ચાલીસ વર્ષ સુધી શાળાએ પાલિકાના પ્લોટને મેદાન તરીકે વાપરી લીધું તો શાળા પાસેથી ભાડાની વસૂલાત ક્યારે કરાશે?
બોટકાંડને આજે ચારથી પાંચ મહિનાનો સમય જ્યારે વીતી ગયો છે, કોન્ટ્રાક્ટરો પર પગલાં લેવાયા, છૂટી પણ ગયા કેટલાક જામીન પર, પણ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારી અને શાળા સંચાલકો પણ આમાં જવાબદાર છે. ત્યારે જે શાળા સંચાલકોએ આ ત્રણસો રૂપિયા કમિશન વચ્ચેથી લઈને આ બાળકોને કોટિયા બંધુના હવાલે કરી દીધા હતા અને આ ત્રણસો રૂપિયા લેવામાં એમનો જીવ ગયો બાળકોનો. એ બાળકોને ન્યાય અપાવવા હું પહેલા દિવસથી લડત ચલાવું છું. જ્યારે પણ બોટકાંડની વાત આવે છે ત્યારે શાળા સંચાલકો પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. જો આપણે કશુંય ના કરી શકતા હોય ત્યારે મેં આજે કમિશનરશ્રીનું એટલે ધ્યાન દોર્યું છે કે ચાલીસ વર્ષથી ચાલતી આ શાળા, એની સામે આવેલું સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ જે કોર્પોરેશનની માલિકીનું છે, એ માલિકી કોર્પોરેશનની હોવાથી કોર્પોરેશન દ્વારા બનાવના બેથી ત્રણ દિવસ બાદ ત્યાં પંચનામું કરીને વોર્ડ ઓફિસર અને જમીન મિલકત શાખાની ટીમે ત્યાં તાળા મારી, સીલ મારીને એ ગ્રાઉન્ડ પોતાના હસ્તક લીધું. ત્યારે એટલું તો સાબિત થાય છે કે કોર્પોરેશન આ શાળા ગ્રાઉન્ડ વાપરતી હતી અને એને સીલ મારવામાં આવ્યું છે. તો ચાલીસ વર્ષથી આ શાળા આ ગ્રાઉન્ડ વાપરે છે, ઉપયોગમાં લે છે અને લગભગ શૈક્ષણિક કાર્ય જે બસો સિત્તેરથી એંસી દિવસ વાર્ષિક ચાલતું હોય ત્યારે હાલની તો એક દિવસની લાગત જ દસ હજારથી વધુ રૂપિયાની છે. આપણે કોર્પોરેશનમાં પૈસા ભરીએ તો હંગામી ધોરણે આખું ગ્રાઉન્ડ વાપરવું હોય તો વોર્ડ ઓફિસરને મેં પૂછી તપાસ કરી તો હાલનો રેટ દસ હજાર રૂપિયા છે.
તો ચાલીસ વર્ષ પહેલાં જે કોઈ ભાવ હોય અને આજનો ભાવ, નહીં તો પછી વચ્ચેનો કોઈ રકમ કાઢીને પણ દાખલો બેસાડવા માટે ફક્ત જો પાંચસો રૂપિયા પણ આ બસો ને સિત્તેર દિવસના ગણવામાં આવે તો ચાલીસ વર્ષના બસો સિત્તેર દિવસ પ્રમાણે આ શાળાએ લગભગ દસ હજારને આઠસો દિવસ આ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ વાપર્યું છે. અને દસ હજારને આઠસો દિવસની લાગત જો ફક્ત પાંચસો રૂપિયા ગણવામાં આવે તો ચોપન લાખ રૂપિયાની માતબર રકમ થાય છે. આ રકમ વસૂલીને દાખલો બેસાડીને પીડિત પરિવારોમાં વહેંચી દેવામાં આવે તો જેણે એમના પુત્ર પુત્રી ગુમાવ્યા છે એ લોકોને પણ સાંત્વના મળશે કે વડોદરા મહાનગરે શાળા સંચાલકો વિરુદ્ધ પણ પગલાં લીધા છે, એવી મેં આજે રજૂઆત.